નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમખેડા તાલુકાના આતરચુબા બુથમાં શ્રી વિપુલભાઈ ડામોરે વોટ નથી આપ્યો તો તેમનો વોટ કોને આપ્યો? મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના આતરચુબા ગામના બુથમાં વિપુલભાઈ ડામોરના જણાવ્યા પ્રમાણે તેમનો વોટ સવારના આઠથી નવના સમયે તેમના નામનો બોગસ વોટ નાખી દેવામાં આવેલાનું જણાઈ આવે છે. જ્યારે વિપુલભાઈ ડામોર પોતાનો વોટ ચૂંટણી I card number પાંચસો છપ્પન પર કોઈક બોગસ વોટ આપેલાની રજૂઆત કરતા જોવા મળે છે, તો ચૂંટણી પંચ દ્વારા નિમણૂક આપવામાં આવેલ પોલિંગ કર્મચારીઓ અને પ્રિસાઇડિંગ ઓફિસર શ્રીની સંડોવણી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. કારણ કે કયા આઈડી પ્રૂફના આધારે પોલિંગ ઓફિસર શ્રીએ વોટ નાખવા દીધો છે તે એક સવાલ ઊભો થયો છે. ખરેખર પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા તપાસ કરવામાં આવે અને શ્રી વિપુલભાઈ ડામોરની કરેલી સહીના નમૂનાની ખરાઈ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે અને બોગસ વોટિંગ કરતા જવાબદાર આ બૂથમાં કામગીરી કરતા કર્મચારીઓ સામે ચૂંટણી પંચ દ્વારા ભારે શિક્ષા કરવામાં આવે તેવી ઉઠ- રોષ ઉઠવા પામી છે. પ્રિસાઇડિંગ ઓફિસર શ્રીને વિપુલભાઈ ડામોર દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં તેમની રજૂઆત પણ સાંભળવામાં આવેલ નથી તેમ શ્રી વિપુલભાઈ ડામોરનો વીડિયો જોવાઈ રહ્યો છે. તો ચૂંટણી પંચ દ્વારા તટસ્થ તપાસ કરી અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. શ્રી વિપુલભાઈ ડામોર દ્વારા તેમના કરેલ બોગસ વોટિંગ અંગે માથાકૂટ કરતા તકરારી વોટ નાખવામાં આવેલ છે. તો હવે આ કામે તપાસ થશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
મેં મારો મત નાખ્યો નથી, મત મારો પડી ગયો છે. આતરસુબા બુથમાં મત મારો પડી ગયો છે. તમામ ચૂંટણી અધિકારીઓના જવાબદારી છે. વોટ મારો કોને નાખ્યો? આવા બોગસ વોટ કેટલા પડ્યા? વોટ મારો કોને નાખ્યો? મેં મારો વોટ નાખ્યો નથી, મેં મારું મતદાન કર્યું નથી, મારો વોટ પડી ગયો છે. ચૂંટણી કમિશનરને હું અત્યારે ફોન કરી બોલાવું. આવી કેટલી વોટ પડી આ બુથની અંદર? You are responsible person. આ શું છે? What is this? I I am blind, I am blind. હું નથી દેખતો. અહીંયા વોટ પડી ગયો છું. હું હમણાં આવ્યો છું, હું હમણાં આવ્યો છું. વોટ પડી ગયો છે મારો. સીઝ કરો, સીઝ કરો, સીઝ કરો, મતદાન બંધ કરો. આવું તો સવારથી કે- કેવા લાડીયા વેળા ચાલે છે. આ બાજુ લાવો, આ બાજુ લાવો. આ રેકોર્ડ બતાવો. મારે પ્રવીણ ખાસ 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 ઓય.
ક્યાં છે પાંચસો છપ્પન વોટ પડી નથી, પડ્યો જ નથી. આ આ ઘેરનો આ મારો વોટ પડી ગયેલો, આ વોટ ક્યારનો પડી ગયો છે?
એક વાત સાંભળો, એક વાત સાંભળો. એમ નથી કીધું મારે.
હું સાડા ત્રણ વાગે મત નાખવા આવ્યો હતો. મારો મત ઓલરેડી આઠથી દસના ટાઈમમાં પડ્યો છે. પ્રિસાઇડિંગની લેખિત રજૂઆત કરવા આવ્યો છું. પ્રિસાઇડિંગ અરજી લેખિત લેતા નથી. ઝોનલ એવું કહે છે કે અમે ભાઈ પછી અરજી લઈએ છીએ, પણ અરજી લેવામાં આવી નથી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.